નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના 101 જોડાના સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પાલ્લી ખાતે શિવજી સેના દ્વારા 101 જોડાના સર્વજ્ઞાતિ 24માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં સૌ પ્રથમવાર 101 જોડાના સર્વજ્ઞાતીય 24માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય લગ્ન મહોત્સવમાં 101 જોડા પ્રભુતામાં પગલાં માંડી રહ્યા હતા, પરંતુ આ સમૂહ લગ્નમાં વિવાદના વંટોળમાં ફસાઈ ગયું હતું, જેમાં ગંભીર બેદરકારી સામે આવી હતી. આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન હતો, જે સમાજને સાદગીથી લગ્ન કરવાનું ઉદાહરણ પૂરું પાડતું હતું. ગાયત્રી પરિવાર દ્વારા વૈદિક મંત્રોચ્ચારથી લગ્ન વિધિ સંપન્ન થઈ રહી હતી, ત્યારે અચાનક 181 અભયમ મહિલા પોલીસ ટીમની એન્ટ્રી થઈ હતી અને લગ્ન વિધિ અટકાવી દીધી હતી, જેમાં એક પીડિતા દ્વારા 181 અભયમ મહિલા પોલીસ ટીમનો સંપર્ક કરી ફરિયાદ નોંધાવી હતી કે તેમનો પતિ ચાર સંતાનોનો પિતા છે, તેમની જાણ બહાર બીજા લગ્ન માટે લગ્ન મંડપની ચોરીમાં બેઠા છે. લગ્ન મંડપમાં અભયમ 181 મહિલા પોલીસ ટીમના તેવર દેખીને બીજવર હરખ પદુડા વરરાજાના હોશ ઉડી ગયા હતા. અભયમ ટીમે બીજી વાર પરણવા બેઠેલા વરરાજાને ઘરેલું હિંસા એક્ટ, ભરણ પોષણના કાયદાના પાઠ ભણાવ્યા હતા અને બહુ સમજાવ્યા બાદ મામલો થાળે પડ્યો હતો. આ શિવજી સેના દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ સભ્ય જશવંતસિંહ ભાભોર, કેન્દ્રીય મંત્રી બાબુભાઈ ખાબડ જેવા રાજકીય નેતા નવ દંપતીને આશીર્વાદ આપવા માટે આવી પહોંચ્યા હતા. ગીત સંગીતના સથવારે લગ્ન વિધિ સંપન્ન થઈ રહી હતી અને અચાનક મોસમે રૂખ બદલ્યો હતો. વંટોળ લગ્ન મંડપ આવી પહોંચ્યો હતો. થોડી વાર માટે દોડધામ મચી ગઈ હતી અને અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. જો કે લગ્ન મંડપમાં મહેમાનો તેમજ વર પક્ષ, કન્યા પક્ષના લોકોને કોઈ પણ જાતનું નુકસાન થયું ન હતું, જેથી કરીને સમૂહ લગ્નના આયોજક મંડળે રાહત અનુભવી હતી. 101 સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ વિવાદથી વંટોળ સુધી રહ્યું હતું. એકંદરે આ શિવજી સેના 101 જોડાના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.